નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પ્લાસ્ટિકની બોટલમાંથી પાણી પીઓ ત્યારે એના ઢાંકણા ઉપર એક વખત ચોક્કસથી નજર કરી લેજો, કારણ કે તમે કેવું પાણી પી રહ્યા છો એ તમને બોટલનું ઢાંકણું કહી દેશે. ગુજરાત સમાચાર સાથે હું છું હેલી. બોટલની ઉપર જે અલગ અલગ રંગના ઢાંકણા હોય છે એ સિગ્નિફાય કરે છે કે એની અંદર કયા પ્રકારનું પાણી ભરેલું છે. બ્લુ કલરનું ઢાંકણું હોય, it means it is natural mineral water. White કલરનું ઢાંકણું સિગ્નિફાય કરે છે કે it is processed water. Green color means infused with natural flavors. Black એટલે કે alkaline or premium water. Red is sparkling or carbonated water. Yellow is flavored or vitamin enhanced water. અને આ બધા સિવાય જે પણ અલગ કલરનું ઢાંકણું તમે જુઓ, it signifies it is a flavored water. બોલો, તમને નહોતી ખબર ને? માર્કેટમાંથી આપણે એમ જ લઈ લઈએ છીએ. અને બીજી આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવા જેવી છે કે જ્યારે પણ આપણે પ્લાસ્ટિકની બોટલ લઈને આપણે ગાડીમાં કેવી રીતના મૂકી દેતા હોઈએ, તો જ્યારે પણ એ સનરેઝના કોન્ટેક્ટમાં આવતી હોય છે ત્યારે એની અંદર અમુક ટોક્સિક પદાર્થ પેદા થતા હોય છે, જેનાથી આપણને ગંભીર બીમારીઓ થઈ શકતી હોય છે. તો સનની સાથે કોન્ટેક્ટમાં આવતા તમારી વોટર બોટલને ચોક્કસથી બચાવજો. અને બીજી એ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે જ્યારે પણ આપણે માર્કેટમાંથી આવી પાણીની બોટલ ખરીદીએ છીએ તો એની એક્સપાયરી ડેટ ચેક કરવી જોઈએ. પાણી તો ક્યારે એક્સપાયર નથી થતું, પણ જે બોટલની અંદર એ પાણી ભરાય છે એ બોટલની એક્સપાયરી ડેટ ચોક્કસથી હોય છે. અને પ્લાસ્ટિકની બોટલના ઢાંકણાનો રંગ શું સિગ્નિફાય કરે છે એ હવે તમને તો ખબર પડી ગઈ છે, તો તમારા ફ્રેન્ડ્સની સાથે પણ શેર કરો અને એમને પણ જણાવો. અને સાથે એવું પણ કહી દેજો, જો તને આ વસ્તુ ના ખબર હોય ને તો તું ઢાંકણામાં પાણી લઈને શું હવે આગળ મને ચોક્કસથી જણાવજો. સો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોડાયેલા રહો ગુજરાતસમાચાર.com સાથે.